મિત્રો ન્યુઝ આપનું હાર્દિક સ્વાગત છે પોલીસ વિભાગને ને કરતી ઘટના સામે આવી છે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે એક હજાર લાંચ ન આપનાર વાહન ચાલક ને પાલેજ પોલીસ ટ્રાફિક સારવાર લેવાની ફરજ પડી પોલીસ વિભાગને કરતી ઘટના સામે આવી છે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે એક હજાર લાંચ ન આપનાર વાહન ચાલક પાલેજ પોલીસ મથકના ટ્રાફિક વિભાગના તેમજ જવાનોએ મળીને લાકડીના સપાટા

પાસે આવ્યા હતા અને તેઓ પાસે ગાડીના કાગડો માંગ્યા હતા ચાલક પાસે કાગળો હાજર ન હોય તેઓએ જણાવ્યું હતું કે મારા માટે મારી પાસે કાગળો હાલ હાજર નથી હું કાલે બતાવી જઈશ તેમ જણાવતા હાજર પોલીસ જવાનોએ ચાલક પાસે એક હજાર રૂપિયા ની કરી હતી અને ચાલક પાસે એક હજાર પણ ન હોય જેથી હાજર પોલીસ જવાનોએ ગાડી જમા લેવાનું જણાવીને કેબિન માં લઈ જઈ ભોગ બન્નાર ને પકડી રાખી લાકડીના સપાટા માર્યા હતા તદઉપરાંત છાતીના ભાગે પણ દીખાપાટુ નો માર માર્યો હોવાનો આક્ષેપ કરાવ છે ભોગ બનનાર ચાલકે મીડિયા સમક્ષ નિવેદન માં પાલેજ પોલીસના ટીબી ના જવાન વિજય સોલંકીનું નામ નું રટન તેમજ તેઓ સાથે વ્હાઈટ ડ્રેસમાં અન્ય ટીઆરબી જવાન તેમજ ખાખીદારી પોલીસ જવાન પણ હોવાનું જણાવ્યું હતું ઘટનાને લઈને બનાવવાળી જગ્યાએ લોકો ટોળા ઉમટી પડ્યા હતા જો ક્યાં લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કઈ જ માહિતી સાંભળી ન હતી ઉલ્લેખનીય છે કે ઘટના ને લઈને વધુ માહિતી મેળવવા પાલી જ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નો ટેલિફોનિક સંપર્ક સાધતા પીઆઈએ જણાવ્યું હતું કે આ બાબતે ભોગ બનનાર તરફથી કોઈ ફરિયાદ આપેલ નથી હવે અહીં પ્રશ્ન એ ઉદભવે છે કે ભોગ બનારે કરેલ આક્ષેપ પ્રમાણે આવી કોઈ ઘટના બની છે કે કેમ કારણ કે પોલીસ જવાનોએ વાહન ચાલક ને માર માર્યો હોય અને ઇજાગ્રસ્ત ને સારવાર લેવાની ફરજ પડી હોય

છે તારો મેહુલ મકવાણ ક્યાંથી આવતો હતો હું તો અમત થી આવતો હતો હા મારી ભાભી ને તેડવા અચ્છા ક્યાં આવતા હતા આયા આપણે પાલેસ પાલેસ એટલે શું થયું તું વિગતોમાં ત્યાં આપણે પાલે જાય તો એક ટ્રાફિક પોલીસ વાળો હતો અને એક આપણે ઓલો સાથી વાર દેવા એટલે શું શું કામ રોકે આ તમને એ રોક્યો મને આ ગાડી ઊભી રાખી કીધું એટલે મેં ઊભી રાખી હા પછી હું મારી ભાભી ને જોવા ગયો કે આયા કે નથી આયા હા ચેતાઈ જોઈને આવ્યો તો પછી મારી જોડે એમ કીધું કે તારીખ જોડે લાયસન્સ છે મેં કીધું સાહેબ બધું હું મૂકી આવ્યો છું અને ઉતાવળ બધું ભૂલી ગયો તો ભલે તું ભૂલી ગયો કાંઈ નહીં કે હજાર રૂપિયા આપી દો બરાબર તો મેં કીધું મારી જોડે હજાર રૂપિયા નથી અને હું પાંચસો રૂપિયાની મજૂરી કરું બરાબર છે તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું સહાય નથી જવું તો અહીં સારું કે ઓલા આપણે કેલ્વિન છે ને હિમાલયન બોમ માર માર્યો તો કોઈ પકડી રાખેલો આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી ધોળા કપડા ધોળા કપડા વાળા ને ટીઆરબી જવાના છે હા હા શું નામ હતું એનું નામ વિજેશ સોરન અચ્છા અચ્છા વધારે વાગ્યું છે ને ના લાગે જો બહુ મારે ને એમ માર હા છાટી માટી કામ હતા ને છાટી માં ઓલા આપણે ટ્રાફિક પોલીસ ધોળા કપડા પહેરે ભૂરે હા ના અને રૂપા મારે અને બીજા આપણે આય મારે બરાબર છે ઓકે